G S R T C live tracking mobile application દ્વારા મુસાફરો માટે બસનું લાઈવ ટ્રેકિંગ બન્યું વધુ સરળ. ગુજરાતમાં સાત પોઈન્ટ પાંચ લાખ જેટલા મુસાફરો કરી રહ્યા છે જીએસઆરટીસી લાઈવ ટ્રેકિંગ મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ. ગુજરાત એસટીની આઠ હજારથી વધુ બસોમાં લાઈવ ટ્રેકિંગની સિસ્ટમ કાર્યરત છે. મુસાફરોને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં, એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં, એને પોતાના ગંતવ્ય સ્થાનથી બીજા સ્થાને સલામત અને સમયબદ્ધ રીતે પહોંચાડવા ગુજરાત એસટીની બસો કાર્યરત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં ગુજરાત એસટી નિગમને અનેક આમૂલ પરિવર્તનથી આ કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા G S R T C live tracking mobile application મારફતે મુસાફરોનું બસનું લાઈવ ટ્રેકિંગ કરવું વધુ સરળ બન્યું છે. ગુજરાતની આઠ હજારથી વધુ બસોમાં લાઈવ ટ્રેકિંગ સિસ્ટમ કાર્યરત છે, જેનો મુસાફરો બહુ સારી રીતે ઉપયોગ કરી રહ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.